નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. બધા જ દર્શક મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજના સમયમાં, આધુનિક સમયમાં જે લોકોના શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દાખલ થાય છે, અનેક પ્રકારના રોગો, એનું મૂળભૂત કારણ તો કે શરીરમાં પોષક તત્વોની કમી. આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાં પૂરતા પ્રમાણમાં પોષક તત્વો નથી મળતા, જેને લીધે એ પોષક તત્વોની ખામીને લીધે અનેક પ્રકારના રોગો શરીરમાં ઉત્પન્ન થાય છે, અનેક પ્રકારની બીમારીઓ શરીરમાં ઉત્પન્ન થાય છે. અને આ બીમારીઓ દૂર કરવા માટેના ઘણા બધા એવા દેશી અને આયુર્વેદિક ઔષધો હોય છે, આયુર્વેદિક ઉપચારો હોય છે. જો આપણને એની પૂરી માહિતી હોય તો આપણે એનો ઉપચાર ઘરે કરી શકીએ છીએ. જે પોષક તત્વની કમી હોય એ પોષક તત્વ ઘરેથી પણ આપણે ખોરાક અને અમુક આપણી આજુબાજુમાં રહેલી વનસ્પતિના ઉપયોગથી પણ એ પોષક તત્વો છે એની ઉણપ પૂરી કરી શકીએ છીએ, જેને લીધે એ પોષક તત્વને કારણે થતી બીમારી છે એને ઘરે બેઠા વગર દવાએ દૂર કરી શકાય છે. જો કે આજના સમયમાં જે પોષક તત્વોની કમી હોય એ દવાઓ દ્વારા પણ પૂરી કરવામાં આવતી હોય છે, પણ એ દવાઓનું ક્યાંક ને ક્યાંક આડઅસર થાય અને એ આડઅસરોથી બચવા માટે આપણે દેશી ઉપચારોથી પોષક તત્વની કમી પૂરી કરી શકીએ. અને એવું જ એક પોષક તત્વ એટલે વિટામિન બી12. અને વિટામિન બી12 આધુનિક સમયમાં મોટાભાગના લોકોને ઓછું થઈ રહ્યું છે. મોટાભાગના લોકોના શરીરમાં વિટામિન બી12ની કમી જોવા મળે છે અને ખાસ કરીને જે લોકો શાકાહારી છે આવા લોકોના શરીરમાં વધારે પ્રમાણમાં, કારણ કે અમુક ખૂબ ઓછા એવા શાકાહારી ખોરાક છે જેમાંથી વિટામિન બી12 છે એની કમી પૂરી કરી શકાય, એટલા માટે શાકાહારી લોકોમાં વધારે સમસ્યા જોવા મળે છે. પણ આ વિટામિન બી12 છે એની કમી પૂરી કરવા માટે આજે એક દેશી અને સરસ મજાનો ઉપચાર લઈને આવ્યો છું, એક દેશી દવા લઈને આવ્યો છું, જેનાથી વિટામિન બી12ની તમારે દરરોજ ટેબ્લેટ લેવી પડતી હોય કે અમુક પ્રકારના એના ઇન્જેક્શન પણ આવતા હોય છે, એ બધું જ બંધ કરી શકો એવો દેશી ઉપચાર. કેમ કે જે લોકોના શરીરમાં વિટામિન બી12ની કમી હોય આ લોકોને અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે, કારણ કે કોઈ પોષક તત્વની કમી જ્યારે ઊભી થાય ત્યારે અનેક સમસ્યાઓ ઊભી થાય છે, અનેક બીમારી અને બીમારીમાંથી બીજી બીમારી, એમાંથી ત્રીજી બીમારી, એમ શરીરમાં અનેક રોગો દાખલ થાય છે. તો વિટામિન બી12ની કમી હોય તો ચક્કર આવે ને આવું બધું થતું હોય છે, માનસિક અને શારીરિક બેચેની, શારીરિક થાક, માનસિક થાક, પણ જે કંઈ પણ એના લક્ષણો હોય તે પણ આજે તમને જે દેશી દવા તમને બતાવવા માટે જઈ રહ્યો છું જે વિટામિન બી12ની છે. મિત્રો, મારી પાસે આ વાટકામાં તમે જોઈ રહ્યા છો, કદાચ તમે ન ઓળખતા હોય તો હું આનો તમને પરિચય આપું કે આ જે છે એ કેરીની ગોટલી છે. હાલની સિઝનમાં આપણે ખૂબ કેરીઓ ખાઈ અને એના ગોટલા ફેંકી દઈએ છીએ. મોટા ભાગે જે વનસ્પતિઓના જે ફ્રૂટ્સ હોય છે એ ફ્રૂટના જે બીજ હોય છે એ બીજ છે એ અનેક રીતે શરીરને ફાયદાકારક હોય છે. હજારો રૂપિયાની દવાઓ જે કામ ન કરી શકે એ વનસ્પતિના બીજ કરી દેતા હોય છે. અને એવું જ એક ફ્રૂટનું બીજ એટલે મિત્રો કેરી. કેરી ખાઈને આપણે ગોટલા છે એ કચરામાં ફેંકી દઈએ છીએ, પણ આ ગોટલા છે, આ ગોટલી છે જે કેરીની, એમ કહેવાય છે કે 2 કિલો કેરીના રસમાંથી જે પોષક તત્વો નથી મળી શકતા એ કેરીની ગોટલીમાંથી મળી શકે છે, 100 ગ્રામ ગોટલીમાંથી મળી શકે છે. તો આજે કેરીની ગોટલી છે એ વિટામિન બી12ની કમી પૂરી કરવા માટે દવા કરતાં પણ સારું પરિણામ આપી શકે છે. તમારે ઇન્જેક્શન લેવા પડતા હોય તો એ બંધ થઈ જાય, દવા લેવી પડતી હોય, ટેબ્લેટ લેવી પડતી હોય તો બંધ થઈ જાય. મિત્રો, આ કેરીની ગોટલીને સૂકવી નાખવાની છે, બરાબર સૂકવી અને એને તોડી અને અંદરથી જે એકદમ આવી ગોટલી નીકળે છે, આ ગોટલીઓ લઈ અને નાના નાના ટુકડા કરી લેવાના છે અને આ ગોટલીને એકદમ શેકી લેવાની છે. જો આને તમે દેશી ગાયના ઘીમાં શેકશો તો વધારે ફાયદો થશે અને જો ઘી ન હોય, દેશી શુદ્ધ ઘી ન હોય તો એમનામ પણ શેકી લેવાની. શેકીને નાના નાના ટુકડા કરીને ડબ્બીમાં ભરી રાખવાની. મિત્રો, આ બધી જ ગોટલી તમારી પાસે ભેગી થઈ હોય, બધી જ શેકીને રાખી દેવાની. આખા વર્ષ માટે તમારે આ ચાલશે અને આને મુખવાસના સ્વરૂપે દરરોજ જમ્યા પછી લઈ શકાય, એક એક ચમચી કે અડધી અડધી ચમચી, જે વિટામિન બી12ની કમી પૂરી કરવા માટે સૌથી અક્ષીર અને સૌથી રામબાણ છે. એટલે મિત્રો, જે લોકોના શરીરમાં આ પ્રકારની સમસ્યા હોય તો એ વિટામિન બી12ની કમી પૂરી કરવા માટે આ કેરીની ગોટલી છે એનો દેશી ઉપચાર કરી શકે છે. ઉપચારમાં કંઈ બીજું કરવાનું પણ નથી, એકવાર ખાલી શેકી અને પેક કરી અને ભરીને રાખી દેવાની, દરરોજ એનું સેવન કરવાનું છે. એમનામ તમે ખાશો તો કડવી લાગશે, પણ આને શેકીને ખાશો તો એનો સ્વાદ છે પણ જબરજસ્ત આવશે. તો આ હતો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.